કાળઝાળ ગરમીની અગનભઠ્ઠીમાં શેકાતી રાજધાની દિલ્હી પર હવે આકાશમાંથી વરસાદી આફત ખાબકતા શુક્રવારે પહેલા જ વરસાદમાં દિલ્હી ડૂબી ગયું છે. શુક્રવારે વહેલી સવારે 3થી 4 કલાકમાં અંદાજે 9 ઇંચ વરસાદમાં સમગ્ર દિલ્હી જળબંબાકાર થઈ ગયું હતું. દિલ્હી એરપોર્ટના ટર્મિનલ 1ની છત તૂટી પડતા એક વ્યક્તિનું મોત થયું હતું, જ્યારે કેટલીક ફ્લાઇટ્સ રદ કરી દેવી પડી હતી, તેમજ અનેક કારનો કચરઘાણ નીકળી ગયો હતો. શુક્રવારે વહેલી સવારે મુશળધાર વરસાદે 88 વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે. મુશળધાર વરસાદને કારણે દિલ્હી એરપોર્ટ પર ટર્મિનલ 1ની છત તૂટી પડી હતી. અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે છ લોકોને ઈજા પહોંચી હતી. આ ઘટનામાં અનેક કારનો કચરઘાંટ થઈ ગયો હતો. અકસ્માતના કારણે 20થી વધુ ફ્લાઇટ્સનો કાર્યક્રમ ખોરવાયો હતો. ઘટનાની માહિતી મળતા જ દિલ્હી ફાયર સર્વિસે રાહત અને બચાવ અભિયાનની કામગીરી શરૂ કરી હતી. આ ઘટનાની જાણ થતાં નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુ પણ ટર્મિનલ 1 પર પહોંચ્યા હતા. તેમણે ઘટના સ્થળની સમીક્ષા કરી હતી અને અકસ્માતમાં જીવ ગુમાવનારને રૂપિયા 20 લાખ અને ઇજાગ્રસ્તોને 3-3 લાખના વળતરની જાહેરાત કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.